લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. ભાવનગર જિલ્લાના સિહોર ગામમાં કોઝવેના બ્રિજનું ધોવાણ. ભાણગઢ ગામનો કોઝવે નદીના ધસમસતા પ્રવાહમાં ધોવાયો. ત્રણ જેટલા ગામને જોડતો આ બ્રિજ તૂટી જતા લોકોને ભારે હાલાકી પડી. કાલુબાર નદીના પાણીમાં એક વર્ષ પૂર્વે બનાવેલ કોઝવે તૂટ્યો છે. અનેક વખત તંત્રને રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં પણ કોઈ ઉકેલ નહોતો આવ્યો, જેના કારણે લોકોનો રોષ પણ એટલો જ હતો. ભાણગઢથી અવર જવર કરતા હજારો લોકો ભારે પરેશાન થઈ રહ્યા છે. પતરાની બોટ બનાવી લોકો જીવના જોખમે નદી પાર કરવા માટે મજબૂર બન્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કુનાલ જોડાયેલા છે. કુનાલ, અનેક વખત રજૂઆતો કરવામાં આવી, છેલ્લે સ્થિતિ એટલી ખરાબ બની કે લોકો જીવના જોખમે નદીઓ પાર કરે છે.
બિલકુલ, આ વાત છે સિહોર તાલુકાના ભાણગઢ ગામની. ભાણગઢ ગામને જોડતો આ કોઝવે છે. જોઈ શકાય છે કે આ સ્થિતિનું જે નિર્માણ છે તે થયું છે. લોકો જે છે તે લોકો આ બોટ છે તે બોટ ઉપરથી અહીંથી જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે, કેમ કે આગળ જે ત્રણ ગામો આવેલા છે તે ગામોને જોડતો આ રસ્તો છે. ગ્રામ્ય વિસ્તારના લોકો આ જે નદી છે તેની આ જે કોઝવે છે, કોઝવે પરથી આ પ્રકારે જીવના જોખમે પોતાનું જે પોતાનું વાડી ખેતર હોય છે, પોતાના જે ધંધા છે તે ધંધા કરવા માટે આગળ પહોંચતા હોય છે. 1.5 વર્ષ પહેલા ધ્રુવિશા આજે કોઝવે છે તે બનાવવામાં આવ્યો હતો લાખો રૂપિયાના ખર્ચે, પરંતુ આ જોઈ શકાય છે 1.5 વર્ષ તો ન ટકી શક્યો, પરંતુ આજે કોઝવે છે તે કોઝવે આજે પાણી છે કાળુબાર નદીનું, તે પાણીમાં આ પ્રકારે કોઝવેનું ધોવાણ થઈ ગયું. તેના કારણે ચોક્કસથી અહીંયા જે લોકો છે તે લોકોને આ પ્રકારે જોઈ શકાય છે સ્થિતિ. તમે જુઓ, આ સ્થિતિનું નિર્માણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે, કેમ કે અહીંથી જે પ્રમાણે લોકો જે છે તે લોકોને ઇમરજન્સી સેવાઓ હોય તે પણ સેવાઓ આ પ્રકારે લેવા મજબૂર બન્યા છે. આપણી સાથે લોકો પણ છે, લોકો સાથે પણ વાત કરવાના પ્રયત્નો કરશું, કેમ કે જોઈ શકાય છે કે આ પ્રકારની સ્થિતિનું અહીંયા આગળ નિર્માણ થયું છે, પરંતુ નિર્ભર તંત્ર કહીશું, કેમ કે હજુ સુધી જે તંત્રવાહકો છે તે અહીંયા ડોકાવા પણ નથી આવ્યા. આ પ્રકારની સ્થિતિ છે, કોઈ અસહનીય ઘટના બનશે તો તેની પાછળ જવાબદાર કોણ તે પણ એક મોટો પ્રશ્ન છે. હરણીકાંડ 2 થવાની સ્થિતિ અહીંયા ચોક્કસથી ધ્રુવિશા જોવા મળી રહી છે. સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. શું નામ?
મારું નામ બારૈયા કાળુભાઈ છે. હું ભાણગઢ ગામનો રહેવાસી છું. હાલ અત્યારે આ બ્રિજ તૂટવાથી લોકોને હોડકી ઉપર પસાર થઈને જવું પડે જાનના જોખમે. તો તેના માટે હું સરકારશ્રીને રજૂઆત કરવા માંગુ છું કે વહેલા તકે આ રસ્તાનું નિર્માણ કરે અને લોકો જેથી પરેશાનીનો સામનો કરવો બંધ થાય, તો વહેલામાં વહેલી તકે પુલનું નિર્માણ કરે એવી માંગ છે અમારી.
ઇમરજન્સી સેવાઓ હોય અથવા તો કોઈ અંતિમ ક્રિયા માટે જતા હોય તો આ પરિસ્થિતિમાં જવું પડે, શું છે?
અત્યારે લોકોને આ પરિસ્થિતિમાં જવું પડે છે જાનના જોખમે, કારણ કે બીજેલી જવું હોય તો 1.5-2 કિલોમીટર 1-2 કલાકના અંતરથી દૂર સુધી જવું પડે છે, કારણ કે આ છે રસ્તો 5 કિલોમીટર સુધીનો જ છે, જેથી કરીને કલાક સુધીનું અંતર કાપવું પડે છે.
આપણી સાથે અન્ય છે કાકા, તમે શું કહેશો? તમે શું કહેશો, આ રસ્તાની હાલત અહીંયા આવી થઈ ગઈ, કોઝવે તકલીફમાં, શું કેવું?
બહુ તકલીફ પડે છે અત્યારે તો. આવવું જવું કહેવા છે, ખેતરવાડિયા જવું હોય તો અત્યારે બધાને ફરી ફરીને જવું પડે છે, 10-15 કિલોમીટર ફરવું પડે છે.
આ બાબતે કોઈ રજૂઆત કરેલી તમે?
ઘણી રજૂઆત કરી છે, છતાં કોઈ કામ કરતું નથી.
ચોક્કસથી રજૂઆતો છે તે થયેલી છે. તમે શું કહેશો કાકા, જે પ્રમાણે આ સ્થિતિનું નિર્માણ થયું છે કઈ રીતના જુઓ છો?
હા, મારું ગામ પાળિયાદ છે, દિનેશભાઈ શ્યામજીભાઈ ડાભી. અમારા પાળિયાદથી હું જો અત્યારે હટણું લેવા જ જાઉં છું, પણ અમારે આ રીતની કાયમ તકલીફ પડે છે. દર ચોમાસું આવે ત્યારે આ રીતનું જ થાય છે અને અહીંયા કાંઈ કાર્યવાહી થતી નથી કોઈ વસ્તુની. અહીંયા ઘણા આવી ગયા, અહીંયા 2-3 જણા બુડીને મરી હોત ગયા છે.
કોઈ તંત્રમાંથી
કાંઈ કોઈ તંત્ર મળી, કાંઈ કોઈ જગ્યાએ કોઈ આવતા નથી. આ જોઈ જોઈને વયા જાય.
ચોક્કસથી આ સ્થિતિનું નિર્માણ છે તે થયું છે. દ્રશ્યો ફરી બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે ધ્રુવિશા કે આ સ્થિતિનું નિર્માણ છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યું છે. લોકો જીવના જોખમે અહીંયા પસાર થતા હોય તેવું ચોક્કસ અહીંયા લાગી રહ્યું છે. દ્રશ્યો જે છે તે પણ બતાડીશું. સાથે લોકો છે, તમે શું કહેશો, આ અત્યારે પસાર થઈને આવ્યા, કઈ રીતની આ લાગી?
એમાં જીવ જોખમમાં મૂકીને આવવાનું અને જવાનું હોય. અમારા બૈરાને એ બધા વાળીએ જતા હોય તો એને તે એકલા મોકલવાના નહીં, હારે રહેવું પડે. પણ અહીંયા કોઈ કાંઈ કરતું નથી.
ચોક્કસથી આ સ્થિતિ છે તે સ્થિતિનું નિર્માણ અહીંયા ચોક્કસથી થયું છે. નિર્ભર તંત્ર કહીશું, કેમ કે છેલ્લા 1.5 વર્ષથી આ સ્થિતિ છે, પરંતુ હાલ જે પ્રમાણે ચોમાસાનો સમય છે, અહીંથી ભાણગઢથી આગળ પાળિયાદ અને તેની પછીનું એક ગામ આવે છે, ત્યાં આગળ અવર જવર માટે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે ઇમરજન્સી સેવાઓ હોય છે તેને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો અહીંયા જોવા મળી રહ્યો છે. ધ્રુવિશા.
કુણાલ, માહિતી બદલ આભાર આપનો.